મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના હસ્તે sihorમાં અદ્યતન ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત કરાયું. Sihor તેમજ આજુબાજુની જનતાની સુવિધામાં વધારો થાય તે હેતુથી Sihor શહેરમાં મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી અને bhavnagar ગ્રામ્ય એકસો ત્રણ વિધાનસભાના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના હસ્તે અદ્યતન ઓડિટોરિયમના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. Sihor નગરપાલિકા દ્વારા મરજી હોલ સામે બંધન પાર્ટી પ્લોટની બાજુમાં પાંચસો બેઠકની ક્ષમતાવાળું અદ્યતન ઓડિટોરિયમ બનશે. આ ઓડિટોરિયમના નિર્માણથી Sihor શહેરને સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે એક અનોખું મંચ પ્રાપ્ત થશે, જ્યાં યુવા પેઢી પોતાની પ્રતિભા રજૂ કરી શકશે તેમજ નાગરિકોને આધુનિક સુવિધાઓ સાથેના કાર્યક્રમોનો લાભ મળશે. આ તકે Sihor નગરપાલિકા પ્રમુખ જાગૃતિબેન રાઠોડ, ઉપપ્રમુખ હંસાબેન પરમાર, કારોબારી chairman Alpeshbhai Trivedi, chief officer R P Solanki, આગેવાન દિવ્યેશભાઈ સોલંકી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.